તો વાવેતરમાં આપણે ઉગવણ પણ સરસ. આમ પ્યારી નવરી થઈ ગઈ. કોઈ કેજો અમને આટો મારવાનો એટલે અમે તૈયાર થઈ જાય ને આવી જાય નવા મહેમાન. અને તમે આજે નવું લુક કપડાં હો. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ. અને આપણે ધમાકાદાર બ્લોગ ચાલુ કરી દીધો છે. ગૌશાળામાં આવી ગયા છે અને ગૌશાળામાં અત્યારે આપણી ગાય શું કરી રહ્યું છે ખબર છે? ગાયું બધી છે ને ઊભી રહ્યું ને કાંઈક બેસી ગયું છે. આપણે ટાબરિયાથી શરૂઆત કરીએ છીએ. તો ટાબરિયા એ જો એમનો વાડો બગાડી નાખ્યો, એ પણ આપણે રિપેરિંગ કરવો છે, કેમ કે આમ બધું તમે જોવ ને તો. અને હા, તમને એવું લાગતું હોય ગાયને કેમ બાંધી, તો થોડોક પ્રશ્ન હતો તો બાંધી મૂકી, ખબર નહીં અચાનક શું થઈ ગયું એ. અને ગોરલ આપણે અહીંયા ઊભી છે અને જમવા અહીંયા ઊભી છે ને અહીંયા આપણી બંસી છે અને ગોપુ છે. તો મસ્ત મજાના આપણે આવી રીતના કંઈક છે ને રાધા બતાવી દે. અને ગાય ઊભી છે મસ્ત મજાની. તો આપણી રાધા જો દડકો લ્યો છે શિયાળાનો અને માધવ બાજુમાં છે અને ગમતી આવી છે. અને હા, આપણે કામ થોડુંક છે ને ખેતી કામ હાલે છે. વાવેતરમાં આપણે મેથી ઉગી ગઈ છે અને ઘઉં પણ ઉગી ગયા છે. હું હે ત્યાં જાય એટલે તમને બતાવી. અત્યારે હું કંઈ જાતી નથી, અત્યારે થોડુંક છે ને નાવા ધોવાનું અને વાસણનું કામ છે, તો ફટાફટ પતાવી લઈએ. તો આપણે વાત કરતા હતા આપણે વાવેતરની, તો વાવેતરમાં આપણે ઉગવણ પણ સરસ મજાનું આવી ગયું છે. તો આપણે આવી ગયા આપણે ઘઉં આગળ ને આપણે મેથી આગળ. તો આપણે પહેલાં આપણા ઘઉં દેખાડી દઈએ ને પછી આપણે મેથી દેખાડી. તો આપણે ઘઉંના ક્યારે જરિયા આ ઊભા દેખાય છે અને આ ઊભા કામ આડા દેખાય છે અને આ આપણા ઊભા. તો આવી રીતના ઉગાવો આવ્યો છે ઘઉંનો. કેવો આવ્યો જો ઘઉંની આયરું આપણે કહી દઉં 21, મસ્ત મજાની. અને હા, આ આપણે આડા ક્યારે એટલે આપણા મેથી છે. અને હવે આપણે એમનો ઊભો, તો આ આપણી મેથી છે. તો મેથીનો પણ ઉગાવો સરસ આવ્યો છે. મેથી આપણે 4 દિવસમાં, ઘઉં ને મેથી 4 દિવસમાં ઉગી જાય છે. ધાણાને ઉગતા બહુ વાર લાગે. તો આપણું વાવેતર મસ્ત થઈ ગયું છે. અને બાજુમાં જીરું વવાણું, એને દવા છાંટવી ચાલુ કરી દીધી. આ દવા બહુ થઈ જાય ખેડૂને. અને હા, ઘઉંનું કેવું બિયારણ છે અને મેથીનું કેવું બિયારણ છે અને કેવું મેથી ઉતરશે અને કેવા ઘઉં ઉતરશે, ત્યાં સુધી કન્ટેનર વિડીયામાં બન્યા રહેજો. અને આપણે ઘઉંના અને મેથીના તમને હે ને કયું કયું બિયારણ છે, કઈ કંપની છે, એ હમણાં છે ને આપણે દર્શન પપ્પાને પૂછ્યું અને એ તમને જણાવશે. અને વિડીયામાં બન્યા રહેજો. આપણે કયા બિયારણ અને કયા ઘઉં વાવ્યા, ઘઉં લોકવન છે કે ઓલા છે, તો આપણે અહીંયા જાય તો પછી ખબર પડે. અને આપણે મેથીનું વાવેતરનું ઉગવણ બહુ સારી આવી છે. અને કાંઠે આપણે જીરું વાવ્યું છે. કાંઠે આપણે જીરું વાવ્યું છે, તો જીરું તો ઉગતા હજી વાર લાગશે. બે પાણી કાઢી લીધા છે, પણ એ પણ આપણે ગામમાં જાહું ત્યારે વિડીયો બનાવી નાખશું કાંઠાના જીરાનો. અને હા, હવે જો રામ પ્યારી નવરી થઈ ગઈ. કોઈ કહેજો અમને આટો મારવાનો એટલે અમે તૈયાર થઈ જાય ને આવી જાય આટો મારવા. કોઈ કહેતું નથી આટો મારી જાવ એમે. આપણી રામ પ્યારી જો ખખડી ગઈ.
એટલે આ રામ પ્યારી જ્યારે હાલતી થાય ને તો બહુ દાંત કઢવે, કેમ કે એનું શું કહેવાય, ધુવાડિયું હું ઓલું સાયલેશન બગડી ગયું, થઈ નહીં કર્યું. તો આપણે ગૌશાળામાં ભૂગી ગયા છે હમણાં. ભૂકો જો એટલો જ રહ્યો. માંડવી વીણાની છે આપણે, અને આ આપણે ઢગલાની છે. તો આ વીણાની માંડવી કેટલી થઈ જતો. અને આ કાંધું વીણું એટલું રહ્યું. બીબડી ચોખ્ખી કરવા ના લે. આ આપણે સફાઈ કરી નાખવાનું છે વસ્તુ. અને હા, આપણે ઘરે નવા મહેમાન પણ આવ્યા છે, એવું હું તમને બતાવી અત્યારે નહીં, પછી. મહેમાન જબરજસ્ત આવ્યા છે. જરીક ડેમો દેખાડી દઉં. ડેમો જોઈ લ્યો, મહેમાન કોણ આવ્યું. તો જો ઊભો બનતું આપણે અહીંયા આવી ગયા છે. રાધા આપણી ટપકી બેઠી છે ને ગોરલ વાં ઊભી છે, ગૌરી વાં ઊભી છે. અને હા, બિયાણ વિશે આપણે વાત કરીએ તો આપણે બિયાણનું આના પાસે જાણવાનું છે તો તમને ખબર છે. તો બિયાણની માહિતી આપો. અમે બધા તમારા ઘઉંને જોઈ આવ્યા.
હું વાત છે,
અને તમે આજે નવું લુક કપડાં હો, હે નવા કપડામાં અંદાજે આવી ગયા હતા તમે.
નવું તો કઈ એ તો કપડા તો એ તો આવી જ જવું પડે ને.
હે,
એ તો કઈક તો નવા હોય ને કઈક જો ને, આ તો નાઇટ ડ્રેસ છે.
આ ભલે ને એમ તમે લીધા સોડાવ્યા.
હા, એ તો કેદી ના થોડા વેરું હતો આપણે.
હા,
આ આપણે મેથી વાવી છે બોમ્બે સુપરની.
હે
બોમ્બે સુપરની જાવરા metha કરીને આવે ને, બોમ્બે સુપર જાવરો metha, બરોબર.
હા, metha. હમ
આ બોમ્બે સુપર કંપનીનો મેથાની અંદર હારામાં હારી બ્રાન્ડ આ છે.
હમ બરોબર. હા,
જાવરો મતલબ કે જાડો હોય એમ.
જાડી હોય મેથી.
હા, અને આ ઘઉં છે.
અને આ ઘઉં છે.
ઘઉંમાં નવી વેરાયટી છે GW 513. GW 513 સુધારેલી જાત છે, ટુકડા ટાઈપની જાત છે, એકદમ ટુકડામાંથી સુધારેલી હોય ને એ ટાઈપની.
ખાવા પીવામાં કેવું રહી?
ફૂલે કંપનીનું આ ફૂલે ઓલ તો આપણે નિગમના તો નતા, પણ ફૂલે કંપનીના સર્ટિફાઈડ હતા.
હા, ઉગાવો સારો આવ્યો.
હા, સરસ છે, જાડું હતું, દાણા સારા છે.
હમ છે.
આ રહ્યા જો, આ ટુકડા ટાઈપના જ ઘઉં આવે. હા, દાણા જોઈને જ લીધા એમ કે.
બુકિંગ કરાવી નાખજો, ઓર્ગેનિક છે. ભાવ તો શું રાખ્યો છે વેપારી છે એટલે ઓર્ગેનિક નહીં,
ના, ઓર્ગેનિક નથી, ખોટી. ઓર્ગેનિક ના કહેવાય,
ઓર્ગેનિક કહેવાય ને, એમાં ક્યાં આપણે દવા સાથે
ભલે દવા ના છાંટીએ પણ ઓર્ગેનિક ના કહેવાય.
સમજાઈ ગયો. હા, હાલો, ઓર્ગેનિક નથી પણ તમારે જેને ઘઉં જોતા હોય બુકિંગ કરાવી લેજો, કેમ કે 12 જ કેરા છે. કેટલા વાગ્યા?
13 ક્યારા માથે છે, 14મો ક્યારો, 3.75 ક્યારા છે.
હા હા
3 વીઘામાં થોડાક ઓછા છે, ત્રણ મણમાં થોડાક ઓછા ને એટલે વવાણા 3 વીઘામાં ઓછા.
હા, તો નમી વવાણા. અને અમે 3 વર્ષથી આ બેરલ ખાઈ છે એટલે અમારે જાજા નહીં જોઈ, તમે ટેન્શન ના લેતા.
ત્રીજા વર્ષે આવ્યા હતા, ત્રીજા વર્ષે લીધા હતા.
હા, ત્રીજા વર્ષ આપણે ઘઉં વાવ્યા ને તે આપણે બેરલ ભર્યું હતું ને હજી ખાય.
એની માથે બીજા બાચકા હતા, એટલે 2 વરા હાલે એક બેરલ આપણે, 1.5-2 વરા.
હે હા, 2 વર્ષ બેરલ હાલે. તો હાલો આપણે કન્ટેનર વિડીયામાં બન્યા.
તો ફાઇનલ અત્યારે આપણે બિયારણની માહિતી જાણી અને આપણે ઘઉં ને મેથી કેવી ગઈ એ પણ જાણ્યું. અને પછી એમ કરતાં કરતાં હે ને કામ બહુ ઝાઝું હતું એટલે આપણે છે ને હાંજ પડી ગઈ ને મોડું થઈ ગયું. અને ગાયોનું બધું કામ કરતાં કરતાં અત્યારે જો ગૌશાળામાં ગાયો બધી ઊભી છે. ગોપીને માધવ બેઠો, ટાબરી અહીં છે અને ગૌરી આપણે અહીં છે અને ગોરલ વાં છે અને બંસી અહીં છે અને ગોમતી વાં છે. તો આવી રીતના કંઈક આપણા ટાબરિયા બધા ઊભા છે ને અત્યારના કંઈક શિયાળાનો દી શું કહેવાય ટૂંકા આવી ગયા એટલે 6:30 6 જેવું થઈ ગયું છે. અંધારું પણ મસ્ત મજાનું થઈ ગયું છે. અને અમારે ઘરે મહેમાન આવ્યા છે, જો તમને દેખાડી દઉં. મહેમાનની વાત કરતા હતા ને તો આ રહી જો મહેમાન. અત્યારે દીના દીના દેખાડવા હતા પણ મારે ટાઈમ નથી મળ્યો. જા મહેમાન આવ્યા અમારે, જરીક ડેમો દેખાડ્યો હતો ને મહેમાન આવ્યા છે મસ્ત મજાના. કેટલા 7 જણા છે બધા થાય કુલ થઈને કેટલા દી રીએ ખબર નહીં. તો આવી રીતના કંઈક છે ને વિડીયો આપણો મોટો થઈ જાય તો વિડીયોને આપણે પૂરો કરી દે અને આપણા વિડીયોને સપોર્ટ કરતા જજો, લાઈક કરી દેજો અને આપણી ચેનલમાં નવા તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ગાયોના વિડીયો આવતા રહેશે અને તમે જોતા રહેજો, લાઈક કરી દેજો. તો આ વિડીયો મોટો થઈ જશે તો આપણે પૂરો કરી નાખી. કાલે નવા બ્લોગમાં મળશું, ત્યાં સુધી પોતપોતાનું ધ્યાન રાખીએ. જય દ્વારકાધીશ.